આજે તમને સાચી અને કાચી ઘાણીનું તેલ કોને કહેવાય છે, એ કેવી રીતે બને છે અને કયા મશીનમાં બને છે એ તમને બતાવું. આ મશીન છે ને ચૌદથી સત્તર આરપીએમ ઉપર ફરી રહ્યું છે, જે ધીમે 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 માલને ક્રશ કરે છે. અત્યારે જેમ શિયાળાના ટાઈમમાં અત્યારે એકત્રીસ ડિગ્રી ટેમ્પરેચર છે રૂમનું, તો એકત્રીસ ડિગ્રી ઉપર નીકળી રહ્યું છે. આને ગરમી ના મળવાના કારણે આ તેલ કાચું છે, એટલા માટે એને કાચી ઘાણીનું તેલ કહેવાય છે. અમારે ત્યાં ટોટલ આઠ પ્રકારના અમે તેલ રાખીએ છીએ. જો તમે ગુજરાતમાં જન્મેલા હો અને ગુજરાતી હો તો આપણી આબોહવા પ્રમાણે સીંગતેલ, સફેદ તલ અને કાળા તલનું તેલ એ સૌથી ઉત્તમ છે, because આપણી ગુજરાતની આબોહવામાં વાત પ્રકૃતિ વધારે હોય, એનું શમન કરવા માટે સારામાં સારું જે તેલ કહેવાય, સીંગતેલ કરતાં પણ સારું એ તલનું તેલ છે. તો પહેલો આગ્રહ તમે તલના તેલનો રાખો. બાકી રેગ્યુલર કુકિંગ માટે પણ તમે શિંગતેલનો ઉપયોગ કરો તો એ પણ તમને એટલું જ ફાયદો કરશે. મોટું પેકિંગ મળશે, પાંચ લીટરનું શિંગતેલનું પેકિંગ છે. પછી એ સિવાય બાકીના જેટલા પણ oil છે એને બધા નાના મોટા પેકિંગથી માંડી અને નાના પેકિંગ બધા અહીંયા અમારા શેલ્ફમાં અવેલેબલ છે. અમે all over India free delivery આપીએ છીએ, ઇન્ક્લુડિંગ Ahmedabad. Ahmedabad અને અમદાવાદની બહાર બધી જગ્યાએ ફ્રી ડિલિવરી છે, કોઈ ચાર્જ નથી લેતા.
ફિલ્ટર્ડ oil, કાચી ઘાણીનું તેલ, લાકડાની ઘાણીનું તેલ. માર્કેટમાં આપણને ઘણી બધી પ્રોસેસવાળા અને અલગ અલગ oil આપણને મળતા હોય છે. હવે એના માટે કન્ફ્યુઝન ઘણા લોકોને ક્રિએટ થતું હોય છે કે આટલા બધા પ્રોસેસવાળા તેલ મળતા મળતા હોય છે તો આપણે ખાવું કયું અને બેસ્ટ કયું ગુણવત્તાની રીતે?
ચિરાગભાઈ, કોઈ કન્ફ્યુઝન ના રાખતા, તમે સાચી જગ્યાએ પધાર્યા છો કે જ્યાં તમારું અને તમારું બધાનું કન્ફ્યુઝન દૂર કરવામાં આવશે.
બરોબર છે.
ચિરાગભાઈ, તમારું કન્ફ્યુઝન દૂર કરું એ પહેલા મને બે પ્રશ્નોના જવાબ આપજો અને તમે પણ મનમાં વિચારજો.
હાજી, બરોબર
શું તમારું ઘાણીનું તેલ કાચ જેવું ચોખ્ખું છે? શું તમારું ઘાણીનું તેલ બારે માસ ભરવા લાયક છે?
બરોબર.
જો આ બંને પ્રશ્નોના જવાબ હા હોય ને, તો તમે દેશી લાકડાની ઘાણીનું તેલ નથી ખાઈ રહ્યા.
હાજી,
કારણ કે દેશી લાકડાની ઘાણીનું જે તેલ છે, જે કાચું તેલ હોય છે, જેમાં કોઈ પ્રકારની ગરમી નથી હોતી અને એ તેલ દેખાવામાં આવું ડોળું હોય છે.
બરોબર. હા હા, બરોબર. ઓકે, એટલે એકદમ આમ આરપાર ના દેખી શકાય ને?
જો તમને મારો અહીંયા હાથ નહીં દેખાતો હોય,
હા, એકદમ આમ વિસ્કોસિટી વાળું, એકદમ ઘટ કહીએ આપણે.
કારણ કે આ તેલને કોઈ પ્રકારની ગરમી નથી આપવામાં આવી. આ તેલ રૂમ ટેમ્પરેચર ઉપર નીકળતું હોય છે અને આમાં કોઈ પ્રકારનું ફિલ્ટ્રેશન પ્રોસેસ કરવામાં આવતી નથી.
બરોબર. ઓકે
આ પદ્ધતિ એટલા માટે આ રાખવામાં આવે છે કે આપણા પૂર્વજો કે જે જૂની પુરાણી આપણી પદ્ધતિ છે કે જેમાં બળદથી જે ઘાણી ફરતી હતી, જેમાં નીચેનો ભાગ પથ્થરનો રહેતો હતો અને ઉપરનો ભાગ લાકડાનો રહેતો હતો અને એની અંદર એનું ક્રશિંગ થતું હતું અને એ જે તેલ નીકળતું એ એની સાથે તેલીબિયાના જે રગડો છે એની સાથે તેલ આવે અને એને ફિલ્ટ્રેશન નથી કરવાનું, because ફિલ્ટ્રેશનમાં એના ન્યુટ્રિશન્સ લોસ થાય, એને ગરમી મળે તો પણ એના ન્યુટ્રિશન લોસ થાય, એટલા માટે એને ફિલ્ટર કર્યા વગર એને કાચું ખાવાનું છે.
ઓકે, બરોબર છે. હાજી, હા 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 હા, બરોબર છે. પથ્થરનો રહે, લાકડાનો રહેતો. બરોબર. ઓકે ઓકે ઓકે,
એને ફિલ્ટ્રેશન ના કરતા એને શું કરવાનું, એને મોટા મોટા વાસણમાં ભરી રાખતા પહેલાં અને એની જાતે એ ઠારે બેસી જતો રગડો અને પછી ઉપર ઉપરથી તેલ ભરવામાં આવતું, એ આ તેલ છે.
બરોબર. એ આ તેલ છે આપણે જોઈ રહ્યા છે ને?
યસ,
ઓકે ઓકે, બરોબર. તો મિત્રો, તેલના રિલેટેડ જે કંઈ સવાલ તમને થતા છે ને એના તમામ જવાબ આજના વિડીયોમાં મિત્રો મળવાના છે. આજે આપણે પહોંચી ગયા છે અઈગીરી નેચરલ્સમાં. લાકડાની ઘાણીમાંથી લાઈવ તેલ કઈ રીતે નીકળે છે એ પણ જાણીશું અને જે પણ મિત્રો કંઈ કન્ફ્યુઝન થતું હોય ને એના તમામ જવાબ આજના વિડીયોમાં આપણે મળવાના છે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ.
નમસ્કાર મિત્રો, મારું નામ ચિન્મય જોશી છે. હું અઈગીરી નેચરલ્સ બ્રાન્ડનો ફાઉન્ડર છું. ચિરાગભાઈ, તમે જે શરૂઆતમાં પ્રશ્નો કર્યા હતા કે અલગ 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 પ્રકારની જે પ્રોસેસો હોય છે તો એમાંથી કયું તેલ ખાવું જોઈએ, તો હું પ્રોસેસની એક સામાન્ય એક તમને માહિતી આપી દઉં.
હાજી, હા હા, બરોબર,
રિફાઇન્ડ જે તેલ છે ને એ કેમિકલ પ્રોસેસથી નીકળે છે અને ઊંચી ગરમી પર એ નીકળે છે, જેમાં અલગ અલગ પ્રકારના કેમિકલ્સનો પ્રયોગ કરવામાં આવે છે.
હા હા,
એ રિફાઇન્ડ પ્રોસેસ છે.
બરોબર,
એના પછી જે બીજી પ્રોસેસ આવે છે, જેમાં તમે ડબ્બા ઉપર વાંચ્યું હશે ક્યારેક કે ફિલ્ટર્ડ oil એવું લખેલું હશે, તો એ બેઝિકલી ફિલ્ટર્ડ oil શું હોય છે, જેમાં કોઈ પ્રકારના કેમિકલનો પ્રયોગ કરવામાં આવતો નથી, બટ એને લોખંડના મશીનમાં સૌથી પહેલાં બોઇલરથી સ્ટીમ આપી લોખંડના મશીનમાં એનું પિલાણ કરવામાં આવે છે અને પછી એને સિંગલ અને ડબલ ફિલ્ટર મશીનમાં એની ફિલ્ટ્રેશન પ્રોસેસ કરવામાં આવે છે, એટલે એને ફિલ્ટર્ડ oil કહેવામાં આવે છે.
હાજી, ફિલ્ટર્ડ oil, બરોબર.
કેમિકલનો પ્રયોગ નથી આવતો, બટ એની અંદર લોખંડના મશીનમાં પિલાણ કરવાથી અને શરૂઆતમાં બોઇલરમાં સ્ટીમ આપવાથી એની અંદર ગરમીનું પ્રમાણ સો ડિગ્રી ઉપર પહોંચી જાય છે, ગરમી આપવામાં આવે છે અને એને પછી ફિલ્ટ્રેશન કરવામાં આવે છે, એટલે એના ન્યુટ્રિશન અલ્ટિમેટલી લોસ થઈ જાય છે.
ટૂંકમાં ગરમી આપવામાં આવે છે તેલ કાઢવા માટે, બરોબર, લોસ થઈ જાય, બરોબર છે,
હવે ત્રીજી જે પ્રોસેસ છે કે જે આપણી પારંપરિક પ્રોસેસ છે, જે લાકડાની ઘાણીની પ્રોસેસ કહેવાય, એની અંદર કોઈ પ્રકારની ગરમી આપવામાં આવતી નથી.
ઓકે, હા હા.
રૂમ ટેમ્પરેચર પર તેલ નીકળે છે અને એ તેલને ફિલ્ટર પણ કરવામાં આવતું નથી, કારણ કે ફિલ્ટર કરો તો એ તેલને કાચું ના કહેવાય. જે લાકડાની ઘાણીમાંથી જેવું તેલ નીકળ્યું એને ઠારી અને પછી એને કાચું ને કાચું ભરી દઈ અને તમને વેચવામાં આવે છે. તો એ તેલમાં કોઈ પ્રકારની ગરમી ના આવવાના કારણે, ફિલ્ટ્રેશન ના થવાના કારણે એ તેલ તમારું એકદમ ઉચ્ચ ગુણવત્તાવાળું, કોઈપણ પ્રકારના ન્યુટ્રિશન લોસ થયા વગરનું એ તેલ છે. એટલે હંમેશા ગ્રાહકોએ એવો આગ્રહ રાખવો જોઈએ કે લાકડાની ઘાણીનું તેલ ખાવું જોઈએ.
તો સર, ત્રણ પ્રોસેસ વિશે તો તમે સરસ મજાની માહિતી શેર કરી, પરંતુ અત્યારે ઘણા લોકો કોલ્ડ પ્રેસ oil પણ ખાતા હોય છે. એટલે આ કોલ્ડ પ્રેસ oil એટલે શું?
જો બેઝિકલી કોલ્ડ પ્રેસ oil એટલે મેં જે તમને ત્રણ પ્રોસેસ સમજાવી ને, જે પ્રોસેસમાં હીટ હીટિંગ એલિમેન્ટ આવે, જ્યાં ગરમી આવે, એટલે એને કોલ્ડ પ્રેસ ના કહેવાય.
હાજી, ઓકે, બરોબર,
હું તમને બીજી એક માહિતી આપું. અત્યારે માર્કેટમાં કોલ્ડ પ્રેસ જ્યુસર્સ નીકળ્યા છે. ઘણી સારી સારી મોટી મોટી બ્રાન્ડના કોલ્ડ પ્રેસ જ્યુસર આવે છે.
હાજી, બરોબર,
એ કેમ એ જ્યુસર કાઢવામાં આવે?
ઓકે,
બીજું એક્ઝામ્પલ આપું તમને. તમે જ્યારે શેરડીનો રસ પીવા જાઓ છો તો તમને કેમ હંમેશા જે લાકડામાં નીકળેલો જે રસ છે એ મશીનનો તમને વધારે ભાવ છે પેલા લોખંડ કરતાં?
હા,
એનો ભાવ હંમેશા વધારે હોય છે. કેમ ભાવ વધારે હોવાનું કારણ એ કે એને શેરડીનો રસ ઓછો મળે છે, પણ તમને ગુણવત્તા સામે સારી મળે છે ને એની મીઠાશ બહુ સારી હોય છે.
વધારે હોય છે,
એ જ લોજિક સાહેબ દરેક જગ્યાએ લાજુ લાગુ પડે છે કે જ્યુસ જ્યારે નીકળ નીકાળો છો તે કોલ્ડ પ્રેસ નીકળશે તો ન્યુટ્રિશન એને લોસ નહીં થાય, શેરડીનો રસ જ્યારે નીકળે છે તો ન્યુટ્રિશન લોસ નહીં થાય, લાકડામાં કાઢ્યું હશે. એ જ રીતે લાકડાની ઘાણીમાં જ્યારે તેલ નીકળે છે, જે પણ તેલીબિયાનું કાઢો એ એ તેલ પરફેક્ટ જે ગરમી વગર નીકળતું હોય છે, એટલા માટે એના ન્યુટ્રિશન લોસ નથી થતા, એટલા માટે એને કોલ્ડ પ્રેસ કહેવાય. કોલ્ડ પ્રેસ બેઝિકલી ટેકનિક છે, ટેકનિક ટુ એક્સટ્રેક્ટ એનીથિંગ. પછી એ તેલ પણ હોઈ શકે અને જ્યુસ પણ હોઈ શકે.
તો મિત્રો, અત્યારે આપણે મેન્યુફેક્ચરિંગના લોકેશન પર આવી ગયા છીએ કે જ્યાં દેશી લાકડાની ઘાણીમાં શુદ્ધ સિંગ તેલ કઈ રીતે નીકળે છે એ હવે આગળ આપણે વિડીયોમાં જોઈએ.
મિત્રો, કાચી ઘાણીમાં કે કોઈ પણ જગ્યાએ તેલ કાઢવા માટે જ્યાં સુધી તેલમાં મોઇશ્ચર નહીં આવે ત્યાં સુધી તેલ છૂટું નહીં પડે. આપણી પ્રોસેસની અંદર બોઇલરમાં સ્ટીમ નથી આપતા. કાચી ઘાણીમાં જે પીવાનું પાણી જે હોય છે એનો છંટકાવ કરવામાં આવે છે, જેનાથી મોઇશ્ચર ક્રિએટ થાય. જો મોઇશ્ચર ક્રિએટ નહીં થાય તો તેલ છૂટું નહીં પડે. એટલા માટે તેલ છૂટું પાડવા માટે મોઇશ્ચર ક્રિએટ કરવું જરૂરી છે. પણ તમે એ ચિંતા ના કરતા કે પાણી તેલમાં આવે. પાણી તેલ કરતાં ભારે છે. જો આવતું હોત તો તેલના બોટલની નીચે બેઠેલું હોત. પાણી એકચ્યુઅલી તેલમાં ના આવે. પાણી જે તેલની પ્રોસેસની અંતમાં જે ખોળ બચે છે એ ખોળનું બંધારણ જ પાણીના કારણે થયું છે, એટલે પાણી એ ખોળમાં રહી જાય છે.
તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે આ આપણી દેશી લાકડાની ઘાણીમાં આપણી જે મગફળી છે તેનું પિલાણ થઈને આપણું જે સિંગ તેલ છે જે નીકળી રહ્યું છે, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો.
મિત્રો, આપ જોઈ શકો છો એમ સૌથી પહેલાં આપણે શિંગદાણા આપણે આમાં નાખ્યા. શિંગદાણા ક્રશ થયા અને ધીમે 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 તેલ છૂટું પડવાનું ચાલુ થયું હતું. હવે તેલ ઘણું એવું આમાં નીકળી ગયું છે અને આપ માલ જોઈ શકો છો એમ એ કાચા ખોળમાં કન્વર્ટ થઈ ગયો છે. આ હજુ આ ખોળ આ આની અંદર ફરે રાખશે, તેલ નીકળે રાખશે અને છેલ્લે આ કાચો ખોળ પાકા ખોળમાં કન્વર્ટ થઈ જશે અને અમારા મશીનના પેલી બાજુથી એ તેલ છૂટું પડશે. અને પછી એ જે તેલ છે, આ જે સાચું અને કાચું લાકડાની ઘાણીનું જે તેલ છે એ તમને અલગ અલગ પેકિંગમાં અમે પેક કરી અને પછી આપશું. જે મશીન તમને બતાવ્યું એ અત્યારે તમને ચાલુ ફોર્મમાં તમને બતાવવામાં આવે છે. આ મશીન છે ને ચૌદથી સત્તર આરપીએમ ઉપર ફરી રહ્યું છે, જે ધીમે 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 માલને ક્રશ કરે છે. એ આ પથ્થર અને લાકડું એની બંનેની વચ્ચે માલનું પિલાણ થાય છે, જે ધીમે ધીમે થવાથી એમાં કોઈ પ્રકારની હીટ જનરેટ નથી થતી. જે રૂમનું ટેમ્પરેચર છે એ રૂમના ટેમ્પરેચર ઉપર આ તેલ નીકળી રહ્યું છે. અત્યારે જેમ શિયાળાના ટાઈમમાં અત્યારે એકત્રીસ ડિગ્રી ટેમ્પરેચર છે રૂમનું, તો એકત્રીસ ડિગ્રી ઉપર નીકળી રહ્યું છે. આને ગરમી ના મળવાના કારણે આ તેલ કાચું છે, એટલા માટે એને કાચી ઘાણીનું તેલ કહેવાય છે. આ છે ને આ લાકડાનું મશીન છે અને લાકડાનો લાઠો કહેવાય અને આ પથ્થરની ઘાણી છે.
અને તેલની પ્રોસેસ પતી ગઈ છે સીંગતેલ કાઢવાની. આ છેલ્લે એનો ખોળ બચ્યો છે જે પશુ આહારમાં વપરાશે. તો મિત્રો, આની પહેલાં જે તમને ઘાણી બતાવી એ પથ્થરની ઘાણી હતી. હવે તમને જેમાં બેઝ પણ લાકડાનો હોય અને લાઠો પણ લાકડાનો હોય એવી ઘાણી તમને બતાવીએ. તો આપ અહીંયા જોઈ શકો છો કે આની અંદર આ જે બેઝ છે, આ બેઝ લાકડાનો છે અને અહીંયા લાઠો પણ લાકડાનો છે. એટલે કાચી ઘાણી જે છે એ બે પ્રકારની હોઈ શકે છે. જે મોસ્ટ ટ્રેડિશનલ જે ઘાણી છે જેમાં બેઝ પથ્થરનો હતો અને લાકડાનો લાઠો રહેતો હતો. હવે થોડીક ઘાણી એડવાન્સ થઈ ગઈ છે કે જેમાં બેઝ લાકડાનું અને લાઠો પણ લાકડાનો. પણ મેઇન જે વાત છે કે આની અંદર ધીમે ધીમે ફરવાથી જેમાં ક્રશિંગ પાર્ટ છે એ લાકડાના અને પથ્થરના હોવાથી એની અંદર હીટ ના આવવી જોઈએ, તો જ એ તેલ કાચી ઘાણીનું તેલ કહેવાય. અમારે ત્યાં ટોટલ આઠ પ્રકારના અમે તેલ રાખીએ છીએ અને એ સિવાયની પણ પ્રોડક્ટ છે જે તમને આગળ બતાવીશું. પણ અમે કયા કયા તેલ રાખીએ છીએ એની તમને માહિતી આપું.
ઓકે,
સૌથી પહેલાં લાકડાની ઘાણીમાં નીકળેલું સીંગતેલ, લાકડાની ઘાણીમાં નીકળેલું સફેદ તલનું તેલ, લાકડાની ઘાણીમાં નીકળેલું કાળા તલનું તેલ, લાકડાની ઘાણીમાં નીકળેલું સરસ્યું, લાકડાની ઘાણીમાં નીકળેલું કોપરેલ, લાકડાની ઘાણીમાં નીકળેલું બદામનું તેલ, હંડ્રેડ પર્સન્ટ જે બદામ રોગાન જે કહેવાય છે એ, કલોંજીનું તેલ અને કેસ્ટર તેલ, આ બંને પણ લાકડાની ઘાણીમાં જ નીકળેલા છે.
સિંગ તેલ.
તો આટલા અમે અલગ અલગ પેકિંગમાં તમને ઓઇલ્સ મળશે, જેની વિસ્તૃત માહિતી ભાવપત્રક સાથે તમને વિડીયોના અંતમાં જોવા મળશે.
તો સર, સરસ મજાના અને ઘણા બધા oil તો તમે બતાવી દીધા, પણ હવે એ કન્ફ્યુઝન થાય છે કે આમાંથી બેસ્ટ કયું ખાવા માટે?
જો તમે ગુજરાતમાં જન્મેલા હો અને ગુજરાતી હો તો આપણી આબોહવા પ્રમાણે સીંગતેલ, સફેદ તલ અને કાળા તલનું તેલ એ સૌથી ઉત્તમ છે. Because આપણી ગુજરાતની આબોહવામાં વાત પ્રકૃતિ વધારે હોય, એનું શમન કરવા માટે સારામાં સારું જે તેલ કહેવાય, singtel કરતાં પણ સારું એ તલનું તેલ છે. તો પહેલો આગ્રહ તમે તલના તેલનો રાખો. બાકી રેગ્યુલર કુકિંગ માટે પણ તમે સિંગતેલનો ઉપયોગ કરો તો એ પણ તમને એટલું જ ફાયદો કરશે. સીંગતેલ પણ બહુ સારું છે અને સફેદ તલનું, કાળા તલનું બહુ સારું છે. કાળા તલનું તેલ એક એવું છે, અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે તો તલના તેલનો ઉપયોગ આ સિઝનમાં ભરપૂર માત્રામાં કરવો જોઈએ, કારણ કે કાળા તલનું તેલ એની તાસીર ગરમ હોવાના કારણે એ શિયાળામાં ખાવું વધારે હિતાવહ છે.
ઓકે,
બારે માસ પણ ખાઈ શકો છો, પછી એ તમારા શરીરની તાસીર ઉપર ડિપેન્ડ કરે છે. બાકી સરસ્યું પણ બહુ સારું, કોપરેલ સારું, બદામનું તેલ તમારી સ્કિન માટે બહુ સારું છે. પછી કલોંજીનું તેલ એ તમે ખાવામાં પણ ઉપયોગ કરી શકો છો અને જેનો વાળ માટે બહુ સારો એનો બેનિફિટ થાય છે.
પછી દિવેલ, દિવેલનું તો મારે કશું કહેવાની જરૂર છે નહીં, પણ દિવેલ એ કે જે તમને કબજિયાતમાં તમને બહુ સારામાં સારા ગુણ કરે છે અને એના નાના છોકરાઓને વાળમાં લગાવો તો એના વાળની જાડાઈ બહુ સારી રહેશે. તમને અમારી પાસે જેટલા પણ આઠ પ્રકારના તેલ રાખીએ છીએ એ બધાનું તમને પેકિંગ અમે બતાવ્યું. મારા ત્યાં નેવું રૂપિયાથી દિવેલની બોટલ ચાલુ થઈ જાય છે, નેવું રૂપિયાથી.
નેવું રૂપિયાથી. ઓકે
કલોંજીની પચાસ એમએલની બોટલ આવશે એકસો ત્રીસ રૂપિયાની, બદામની પચાસ એમએલની બોટલ આવશે બસો વીસ રૂપિયાની, એકસો સાહીઠ રૂપિયાનું કોપરેલ, નેવું રૂપિયાથી મસ્ટર્ડ તેલ ચાલુ થઈ જશે, શીંગતેલ ત્રણસો ત્રીસ રૂપિયા લીટર.
ઓકે
અને જેને મોટું પેકિંગ જોઈતું હોય, યસ, હા,
હા, કારણ કે આ તો બધા સેમ્પલ તમે બતાવે ના ના, પણ હવે માની લો કે મોટું પેકિંગ લેવું હોય તો એ મળશે આપણા ત્યાં?
મોટું પેકિંગ મળશે. પાંચ લીટરનું સિંગતેલનું પેકિંગ છે. પછી એ સિવાય બાકીના જેટલા પણ oil છે એના બધા નાના મોટા પેકિંગથી માંડી અને નાના પેકિંગ બધા અહીંયા અમારા શેલ્ફમાં અવેલેબલ છે. પછી એ સિવાય અમારું જે સારું ખવડાવવાની જે મુહિમ છે એની અંદર એ ટુ દેશી ગાયનું વલોણાવાળું ઘી છે. આ તામિલનાડુની કાંગયમ કાઉનું ઘી આવે છે. ઇન્ડિયાની અંદર ઘણી બધી દેશી ગાયો છે, બધી દેશી ગાયો એ ટુ મિલ્ક આપે છે. તો એ ટુ મિલ્કનું આ વલોણાવાળું જે ઘી છે, મલાઈવાળું નહીં. પછી બીજી પ્રોડક્ટ અમે હમણાં લોન્ચ કરી નવરાત્રી ઉપર. માર્કેટમાં તમને ખાખરા ઘણી બધી જગ્યાએ મળે છે, બટ એ ખાખરા મુખ્યત્વે એ પામ તેલમાં બનાવવામાં આવે છે. એનું કારણ એ છે કે એમને શેલ્ફ લાઈફ એચીવ કરવાની છે, એ લાંબુ ચાલે એટલા માટે. અમારો અહીંયા ઉદ્દેશ્ય શેલ્ફ લાઈફનો નથી, અમારો ઉદ્દેશ્ય સાચી વસ્તુ મળે એના માટેનો છે. તો અમારા જે ખાખરા છે એ હાથ વણાટના સો ટકા, સો ટકા ઘઉંના લોટના અને અમારા પોતાના લાકડાની ઘાણીના શિંગતેલમાં બનેલા છે, જેની લાઈફ તમારી વીસથી પચીસ દિવસની રહેશે, પણ તમને એ શુદ્ધ ખાવા મળશે. ઓછું ખાઓ પણ શુદ્ધ ખાઓ. એ સિવાય અમે દેશી ગોળ રાખીએ છીએ. દેશી ગોળ ફક્ત એંસી રૂપિયાનો છે.
દેશી ગોળ એંસી રૂપિયા.
યસ.
ઓકે
પછી શિંગતેલની અંદર તમને અહીંયા પંદર લીટરનું પણ પેકિંગ મળશે. અમે પંદર કિલોમાં નહીં, પંદર લીટરમાં આપીએ છીએ.
ઓકે, એટલે આખા વર્ષ ભરવું હોય એના માટે થઈ શકે ને?
ના ચિરાગભાઈ, એ એ કન્ફ્યુઝન પણ ને એ પણ જે ખોટી માન્યતા છે હું દૂર કરું.
ઓકે
લાકડાની ઘાણીનું જે તેલ હોય કે જે દેશી ઘાણીમાં નીકળેલું છે, જેને કોઈ પ્રકારની ફિલ્ટ્રેશન કરવામાં નથી આવેલી, એ તમારું આખું વર્ષ ના ચાલે.
હા
છ મહિના સુધી એની વેલિડિટી હોય છે અને એ પછી એનામાં ધીમે ધીમે ખોરાશ પકડાઈ જાય છે.
ઓકે
એટલે જો તમે આખું વર્ષનું તેલ ભરતા હો તો એ તેલ તમારું ઘાણીનું નથી, હજુ ફરી યાદ રાખજો. તમને એ કહેવા માંગીશ કે અમે લોકો Amazon ઉપર અવેલેબલ છીએ. અમે પ્રાઇમ સેલર છીએ એમેઝોનના.
ઓકે
અમારી પોતાની Website છે, અમારો પોતાનો Whatsapp Store છે. બીજું તમને મિત્રો એ કહેવા માંગીશ કે જેમ અમે અમે કીધું એમ અમારી પોતાની Website છે, અમારી અમે Amazon ઉપર છીએ. તમે સીધો અમને ઓર્ડર કરશો અમે all over India free delivery આપીએ છીએ, ઇન્ક્લુડિંગ Ahmedabad. Ahmedabad અને અમદાવાદની બહાર બધી જગ્યાએ ફ્રી ડિલિવરી છે, કોઈ ચાર્જ નથી લેતા. નિયમ ખાલી એટલો છે કે જો તમારું બિલ એક હજારથી ઉપરનું બને તો ફ્રી ડિલિવરી છે અને જો એક હજારથી નીચેનું બિલ બનશે તો અમદાવાદની અંદર નોમિનલ સાહીઠ રૂપિયા ચાર્જ છે અને અમદાવાદની બહાર નોમિનલ સો રૂપિયા ચાર્જ છે. પણ હજારથી ઉપરનું બિલ બન્યું તો તમને ફ્રી હોમ ડિલિવરી. જે ફ્રી ડિલિવરીની વાત કરી, અમારા ઓલરેડી રોજ ઘણા બધા પાર્સલ નીકળતા હોય છે. આજના આ બે પાર્સલ
એટલે ત્રણ વાગ્યા પહેલાં જો આપણે અહીંયા ઓર્ડર પ્લેસ કરી દઈએ તો સેમ ડે ડિલિવરી મળી જાય,
same day delivery only in Ahmedabad.
Only in Ahmedabad.
Ahmedabad અને Ahmedabad, હા, યસ.
અને માની લો કે આપણા કોઈ વ્યુઅર છે, જો કોઈ બહારથી જોઈ રહ્યા હોય, બરોબર છે, Ahmedabad બહારથી જોઈ રહ્યા હોય તો એનો બધાનો સોલ્યુશન.
હું બીજી બીજી એક વાત તમારા વ્યુઅર્સને એ કહેવા માંગીશ, તમે ગુજરાતી છો અને ગુજરાતની બહાર રહો છો અને તમને ત્યાં સારું સીંગતેલ કે સારું તલનું તેલ ખાવા નથી મળતું, તમે સો ટકા ડાયરેક્ટ અમારા ત્યાંથી તમે પરચેસ કરી શકો છો અને તમારા ઘરે મંગાવી શકો છો.
ઓકે ઓકે તો હોપ સો મિત્રો, આજનો વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી હશે અને તમારા માટે વિડીયો છે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે. તો સર, આપણા વ્યુઅર્સને અહીંયાનું પ્રોપર એડ્રેસ જણાવી દઈએ, જેથી કરીને કોઈને અહીંયા આવીને પરચેસ કરવું હોય તો એ પણ કરી શકાય.
Aigiri Natural's તમે ગૂગલમાં ખાલી લખશો ને એટલે તમને ગૂગલ મેપ લોકેશનને બધી જ માહિતી અમારી આવી જશે.
ઓકે, હાજી,
તો પણ જે મિત્રોને એડ્રેસ સમજવું હોય, Vastrapur તળાવ પર એક પેટ્રોલ પંપ છે, એ પેટ્રોલ પંપથી ત્રણસો ચારસો મીટરમાં આપણી દુકાન છે, જે લાડ સોસાયટી રોડ ઉપર આવેલી છે, ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકની બાજુમાં.
ઓકે, હા હા, બરોબર,
તો મિત્રો, અમે તમને તેલ વિશે સમજાવ્યું.
હમ હમ
એમાં ખાસ અત્યારે શિયાળાની સિઝન ચાલે છે, તો એમાં સફેદ તલનું અને કાળા તલનું તેલ ખાવું જ જોઈએ, પણ એની સાથે જે કચરિયું ખાવાની જે મજા છે અને એના ઘણા બધા બેનિફિટ છે, જે તમારા હાડકાં માટે બહુ સારું છે, કેલ્શિયમની માત્રા વધારે હોવાના કારણે, અને જે તમને શિયાળાની ઠંડી ઋતુની અંદર ગોળ આવવાના કારણે એ તમને થોડું ઉષ્ણતા આપશે શરીરની અંદર.
બરોબર,
તો એટલા માટે અમે કચરિયું પણ બનાવીએ છીએ, because અમારી પાસે દેશી ઘાણી છે એટલે. હવે અમારા કચરિયાની ખાસિયત એ છે કે અમારે ત્યાં કોઈ પણ વસ્તુ તમે લેશો એ અમે હંમેશા પ્રયત્ન એવો કરીએ કે ગ્રાહકને શુદ્ધ અને ઊંચી ગુણવત્તાનું આપીએ.
ઓકે,
તો માર્કેટમાં તમે મેજોરિટી ગમે ત્યાં તમે કચરિયું લેશો ને, ત્યાં સફેદ કલરનો કે જે એકદમ વ્હાઇટ કલર જેવો જે ગોળ હોય છે ને એ વાપરવામાં આવે છે. એ વ્હાઇટનેસ એટલા માટે હોય છે કે એની અંદર કેમિકલ્સનો પ્રયોગ કરવામાં આવે છે. બટ અમે જે બનાવીએ છીએ, જે તમે આગળ વિડીયોમાં જોયું એ પ્રમાણે અમારા દેશી ગોળમાં અમે બનાવીએ છીએ અને સોટેક્સ તલ વાપરીએ છીએ અને દેશી સૂંઠ વાપરીએ છીએ. અમે આ સિવાય કચરિયામાં બીજું કશું નાખતા નથી, કારણ કે ઓરિજિનલ કચરિયું એકચ્યુઅલી તલ અને ગોળથી જ બને. અમે એડિશનલી ખાલી એક સૂંઠ રાખીએ છીએ, જે દેશી દેશી સૂંઠ હોય છે તીખીવાળી, એ સૂંઠનું અમે કચરિયું બનાવીએ છીએ. તો આપ સો ટકા આનો લાભ લેજો.
બરોબર,
અને ચિંતનભાઈ, તમે અહીંયા ઊભા છો, ગ્રાહક મિત્રો તો આવી નથી શકતા, પણ તમે એક વખત અહીંયા ચાખીને કહો કે કેવું લાગ્યું.
ટેસ્ટ એકદમ સુપર છે. ઓઇલની સાથે સાથે તમારે જો આ પ્રમાણેનું કચરિયું તમારે લેવું હોય ને, એ પણ મળી જશે. તો must recommended by me. Visit કરજો, વિડીયોને શેર વધુમાં વધુ કરજો અને વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
જે ગ્રાહક મિત્રોને વેબસાઇટ ઓપરેટ કરતા કાં તો એમેઝોન ઉપર ઓર્ડર કરતા નથી ફાવતું, તો એવા ગ્રાહક મિત્રો અમને કોલ ઉપર પણ ઓર્ડર લખાવી શકે છે અને વોટ્સએપ ઉપર પણ ઓર્ડર તમે સિમ્પલ લખાવી શકો છો, જેના નંબર્સ તમને નીચે ડિસ્પ્લેમાં દેખાશે.
નંબર નીચે તમને દેખાતો પણ હશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્રોપર એડ્રેસ અને જે કોન્ટેક્ટ નંબર હું પ્રોવાઈડ કરી દઉં છું, જેથી કરીને તમને કોઈ પણ સવાલ હોય તો ડાયરેક્ટ સરને આપણે પૂછી શકો છો. નવા વિડીયોમાં નવા લોકેશન અને નવી માહિતી સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.